જય જવાન, જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ પ્લોટની અંદર કે ખેડૂતોને સાચું માર્ગદર્શન, ઓર્ગેનિકની અંદર સાચું માર્ગદર્શન આપવામાં આવે તો એના બેનિફિટ શું રહે. ઘણા ખેડૂતોના કોલિંગ હતા કે મેડમ, પ્રોડક્ટ વિશે ડિટેલ્સ આપો. તો મગફળીની હું વાત કરું તો આપણે સૌરાષ્ટ્રમાં મોટામાં મોટું વાવેતર હોય તો મગફળીનું છે. અને મગફળીના વાવેતરની અંદર મોટામાં મોટો જો કોઈ પ્રોબ્લેમ્સ હોય તો આપણે ફ્લાવરિંગ સ્ટેજને કમ્પ્લીટ કરવાનું હોય છે. તો ફ્લાવરિંગ સ્ટેજ જ્યારે કમ્પ્લીટ થાય તો એનો મોટામાં મોટો બેનિફિટ આગળ જતા મળી શકે છે. તો ફ્લાવરિંગ સ્ટેજ આપણે કઈ રીતના? માર્કેટમાં તમે જોશો તો ફ્લાવરિંગ સ્ટેજ પચાસ દિવસની આસપાસ આવતો હોય છે, બરાબર? તો આપણે જે સ્ટેપ છે એ કઈ રીતના કરાવી છે તો એનો બેનિફિટ ખેડૂતોને મોટામાં મોટો મળી શકે. તો પહેલો સ્ટેપ છે પાંત્રીસ દિવસની આસપાસ આપણે ગ્રોથ સાથે ફ્લાવરિંગ. આ પ્રોડક્ટ્સ છે ને એ ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે અને ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે ને એ two in one, three in one કામ કરે છે. પહેલા સ્ટેપની અંદર કઈ કામ કરશે? તો કે જ્યારે મગફળી વાવવામાં આવે તો એના જે આપણે જર્મિનેશન માટેનો પટ અપાવી શકીએ કે ઉગાવો સારો આવે એના માટે આપણે પટ અપાવીએ છીએ. પછી આના પ્રોડક્ટ્સ બીજા સ્ટેપની અંદર ક્યારે કામ કરશે? બીજા સ્ટેપની અંદર જ્યારે કોઈ પણ ગ્રોથ સાથે ગ્રોથ સાથે ફ્લાવરિંગ કરવાનું કામ કરશે. છોડનો ગ્રોથ ન થતો હોય, મગફળી પીળી પડતી હોય તો એ સ્ટેપ ઉપર કામ કરશે. અને ત્રીજો સ્ટેપ છે ફ્લાવરિંગ સ્ટેજને કમ્પ્લીટ કરશે. તો પહેલો સ્ટેજ જ્યારે આપણે પાંત્રીસ દિવસથી ચાલીસ પીસ ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધીમાં આપણે મારવાનો હોય છે. તો પહેલો સ્ટેપ આપ મારવાનો છે ને એ પાંત્રીસ એમએલ નાખીને મારવાનો છે. એટલે શું થશે? એની સાઈડ ફ્રેન્ચાઇઝી જે ઓપન થશે અને વધારે ટૂંકી ગાંઠે જે કહે ને કે સુયાની સંખ્યા ટૂંકી ગાંઠે લગાડવાનું કામ કરશે. તો એટલો બેનિફિટ મળશે. પછી આપણે સાત દિવસના બ્રેક પછી આપણે ડાયરેક્ટ બીજો સ્ટેપ આપવાનો છે ફ્લાવરિંગ સ્ટેજ. આ ફ્લાવરિંગ સ્ટેજ આપશું, આ પ્રોપર ફ્લાવરિંગ છે. આનો ડોઝ છે ને ખાલી પાંચ ગ્રામ જ નાખવાનું છે. પંપની અંદર પાંચ ગ્રામ જ નાખવાનું. એની અંદર શું થાય? જેટલું પણ ટૂંકી ગાંઠે લાગ્યું હશે ને ફ્લાવરિંગ એ વધારે ને વધારે લગાડવાની કોશિશ કરશે. એટલે ટૂંકા ટાઈમની અંદર તમને મોટો બેનિફિટ મળશે. આ બે સ્ટેપને કમ્પ્લીટ કરશો ને એટલે માલ એક સાથે પકડાઈ જશે. માલ એક સાથે પકડાશે ને એટલે ધાર્યું ઉત્પાદન મળી શકશે. એટલે ફ્લાવરિંગ સ્ટેજ આ ટાઈપથી જો તમે મારતા હોય, અત્યાર સુધી તમે જનરલી એક ફ્લાવરિંગ સ્ટેજ મારતા હોય અને અત્યારે અમે જે બે બે ફ્લાવરિંગ સ્ટેજ મરાવીએ છીએ એમાં ડિફરન્ટ છે. તો કોઈ પણને વાપરવું હોય તો આપણે શું કરી શકાય? મારું એક એક જ, હું હરેક ફાર્મરને એક જ વસ્તુ કહું છું કે અડધામાં જ અનુભવ કરી શકાય. કોઈ પણ ખેતીને કે કોઈ પણ વસ્તુને આપણે અપનાવી છે તો એના અનુભવ કરવા જરૂરી છે. તો અનુભવની અંદર આપણે શું કરશું? કોઈ એક પ્લોટ છે તો એમાં આપણે એ ફ્લાવરિંગ સ્ટેજ આ મારશું અને એક જનરલી તમે માર્કેટમાંથી લઈને મારશો તો બેયનો ડિફરન્ટ કંઈક અલગ હશે. તો તમને જોવા મળશે કે આની અંદર અને આની અંદર શું ડિફરન્ટ છે. તો તમે નોટ કરી શકશો અને સારામાં સારું ઉત્પાદન લઈ શકશો.
તો કોઈ પણને મગાવવું હોય તો મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. અને આપણે સૌરાષ્ટ્રની અંદર ક્યાંય પણ કુરિયર ચાર્જ નથી લેતા, એટલે તમે તમારે પ્રોડક્ટ્સના જ પૈસા ચૂકવવાના છે. કુરિયરનું કોઈ પણ એરિયાની અંદર હશે, આપણે કુરિયર ચાર્જ નથી લેતા. કુરિયર ચાર્જ આપણા ઉપર જ રહેશે, એટલે વાપરી અને અડધામાં જ અનુભવ કરો. તો મારો નંબર not કરી શકો છો. અને મારા મારી ખેતીને અપનાવો, ઓર્ગેનિક ખેતીને કોઈ એવું કહેતા હોય કે ઓર્ગેનિક ખેતી ઇમ્પોસિબલ છે, તો આપણે દસ વર્ષ ત્યાં એમ જ કહીએ છીએ કે પોસિબલ છે, પણ એક સિસ્ટમ સાથે. અને કોઈ પણને વાપરવું હોય અને મારી સાથે જોડાવવું હોય તો મારા ગ્રુપની લિંક, જેની અંદર આપણે રોજને રોજ નવી માહિતી, ખેડૂતોને પ્રોત્સાહન પૂરું પાડીએ છીએ કે નવી નવી ટેકનોલોજી કે ઓર્ગેનિકની અંદર કઈ રીતના આગળ વધી શકાય. અને આસાની આપણા પાંચ પાંચ વર્ષના જૂના જે ઓર્ગેનિક કરતા કસ્ટમર પણ છે કે ખેડૂતો છે કે જેમને હકીકતે પાંચ પાંચ વર્ષ ત્યાં કોઈ પેસ્ટિસાઇડ્સની જરૂર નથી પડી. તો આવી ખેતી કરવા માટે તમે મારી ગ્રુપની લિંક પણ માગી શકો છો. એની અંદર છ મહિના સર્ચ કરો કે ખેડૂતો કેવા કેવા ખેડૂતો એની અંદર છે કે સારામાં સારા રિઝલ્ટ લે છે. તો તો જ આપણે બધા જ જો એક સાથે મળી અને આપણે બધા જ અપનાવશું ને તો ઓર્ગેનિક ખેતી ઊંચી આવશે અને આપણા દેશનું કહીએ ને કે ભવિષ્ય, આપણા બધાનું ભવિષ્ય ઉજ્જવળ છે કે ઓર્ગેનિક ખેતીની અંદર જ છે. એટલે ખાસ કરીને આપણે બધા જ ઓર્ગેનિક ખેતી તરફ વળીએ. હું છું તૃપ્તિ વાછાણી. Thank you. હા, મારો નંબર not કરી શકો છો, ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. Thank you.